વૈષ્ણવ યુવા સંગઠન વિપો પાત્રા શાખા દ્વારા જગતગુરુ શ્રીમદ વલ્લભભાચાર્ય જે મહાપ્રથ પૂજીનો એક પાંચસો અડતાલીસમાં પ્રાગટી મહોત્સવની પાત્રા નગર મહર્સુલાસ સાથે અને સાત ગીતે ઉજવણી કરવામાં આવી ભવ્ય શોધ નીકળી હતી પહેલગાંવની આતંકી ઘટનાને વૈષ્ણવ આચાર્ય સખત શબ્દોમાં મકોડીને મૃતકોની શ્રદ્ધાંજલિ અર્પી હતી પાત્રા વૈષ્ણવ યુવા સંગઠન વિપો પાત્રા શાખા દ્વારા પાત્રાના પુષ્ટિ સૃષ્ટિ દ્વારા તેમના લાડીલા

योजना कार्यक्रम पादरा वैष्णव समाजના બંધવો સાથે પાદરા આગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કૃષ્ણ મંદિર જગત ગુરુ જગત ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય મહામહોત્સવ નિમિત્તે પ્રતિવર્ષી જેમ આ વર્ષે પણ પાદરા વૈષ્ણવ યુવા સંગઠન પાદરા બેઠકજી શ્રી વિઠ્ઠળરાજજી મંદિર અને સમગ્ર પાદરા વૈષ્ણવ સમાજ દ્વારા ખૂબ જ દિવ્ય રીતે શોભાયાત્રા સત્સંગનું મહાપ્રસાદ સંકીર્તનનું આયોજન સમાયોજન કરવામાં આવ્યું છે શોભાયાત્રા આ વર્ષે સાદગીપૂર્ણ નીકળવામાં આવી કારણ કે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીનો ઉત્સવ આપણા ગુરુનો ઉત્સવ તો ઉજવવો જ જોઈએ પણ જ્યારે રાષ્ટ્ર સંકટમાં હોય રાષ્ટ્રની સામે ચુનૌતીઓ હોય અને આ પ્રકારના આતંકી હુમલાઓ જ્યારે પહેલગાઉમાં થયા હોય તે વખતે અનેક પ્રકારની સદભાવનાઓ તો દિવંગત આત્માઓની સાથે હોય જ જે પરિવારના હિન્દુઓ હણાની ચૂનીને મારવામાં આવ્યા છે એમની સાથે તો પુષ્ટિમાર્ગની હિન્દુ સમાજની સમગ્ર પાદરા નગરની અને સમગ્ર વૈષ્ણવ પરિવારની સંવેદનાઓ સાથે હોય જ પણ જ્યારે આતંકી હુમલો થઈ રહ્યો છે ત્યારે એ આતંકી હુમલાને વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય તરીકે અમે બધા જ બહુ જ સખત શબ્દોમાં એને વખોડીએ છીએ આ પ્રકારના હુમલા બંધ થવા જોઈએ હિન્દુઓની અને કેવલ હિન્દુઓની નહીં સમસ્ત ભારત દેશના નાગરિકોની રક્ષા સુરક્ષા સંપૂર્ણ રીતે થવી જોઈએ તેના માટે પ્રસ્તુત સરકાર કટિબદ્ધ છે તો વિશેષ વિસ્તાર ન કરતા સાદગીપૂર્ણ રીતે આ વર્ષના મહાપ્રભુજીના ઉત્સવને ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે ત્યારે દિવંગત પુણ્યાત્માઓને સમગ્ર વૈષ્ણવ પરિવાર સંપ્રદાય તરફથી અમે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને સાથે સાથે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવની આપ સૌને ખૂબ ખૂબ વધ અર્પણ કરી રહ્યા છે શુભમ ભવતુ કલ્યાણ વસ્તુ